જય માતાજી મિત્રો, આજના બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોક વિડિયો છે, તો આપણે ખેતરમાં પહોંચી ગયા છીએ. બે દિવસ લગ્નમાં હતા, આજે હવે ખેતરમાં આવી ગયા છીએ અને બાજરી ખૂટવાની છે. ખેતરમાં હાલ પહોંચી ગયા છીએ. બાજરી વાઢેલી પડી છે, તમે જોઈ શકો છો. આખા ખેતરમાં બાજરી વાઢી નાખી છે. હવે આજે ખૂટવાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. બે દિવસ લગ્નમાં ફર્યા, હવે આજે હવે હજુ બે દિવસ નવરા છીએ, એટલામાં આ ખેતરનું કામ પતાવી દઈએ. તો બના રહેજો આપણા વિડીયોમાં. બાજરી કેવી પાચી છે તમને બતાવશું. બાજરી છે, આખા ખેતરમાં બાજરી વાઢેલી છે. તો બના રહેજો આપણા વિડીયોમાં. અમે લગ્નનું બે દિવસમાં લગ્નમાં ફરતા હતા. બે દિવસ લગ્નમાં પતી ગયું છે, તો તમને લગ્નનો બી વીડિયો બતાવ્યો. અને હવે આપણે હાલ પહોંચી જાય છીએ ખેતરમાં. બાજરી વાઢી જ છે, વાઢેલી પડી છે. ટૂંકમાં હવે ખાલી ખોટી પૂળા બોધી અને ઠેસરમાં કઢાઈ નાખશે. તો હજીને તમને વીડિયો બતાવશું. બનાવી રહેજો આપણા વિડીયોમાં. તો જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ નજારો દેખાઈ રહ્યો છે. હાલ આપણે ખેતરમાં પહોંચી ગયા છીએ. તો ચલો હવે શરૂઆત કરીએ આપણે બાજરી ખૂટવાની. હવે કેટલી ખૂટાય તમને આગળના વિડીયોમાં બીજા ભાગમાં બતાવતા રહીશું. જય માતાજી. તો ચલો મિત્રો, આપણે બાજરી ખૂટવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો બના રહેજો આપણા વિડીયોમાં. ત્યાં સુધી આપણે બાજરી ખૂટતી હશે તમને બતાવતા રહીશું વિડીયોમાં. તો આ કામે લાગી ગયા છીએ ને બધા માણસો પણ લાગી ગયા છે કામે. તો ફટાફટ આપણે બાજરી ખૂટી નાખીએ છીએ અને બનાવી રહેજો આપણા વિડીયોમાં. અત્યારમાં સવાર સવારમાં દાંતેડાથી ઉપયોગ કરવો પડશે. થોડા સમય પછી તડકો થોડો પડશે એટલે આવી જશે હાથેથી ખૂટવાની. અત્યારે આપણે દાંતેડાથી ખૂટવાનો પ્રયત્ન કર્યો છે. તો ફટાફટ આપણે મંડી જઈએ. બનાવી રહેજો વિડીયોમાં.
જેમ બને આટલો વિડીયો શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ વિડીયો આપણા આવતા રહેશે, તો આ ચેનલને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. તો ફટાફટ બાજરી ખૂટી નાખવાની છે આજે અને થ્રેસરમાં કાઢી નાખીએ. હવે કેટલી થાય છે એ તમને વિડીયોમાં બતાવીશું કે બાજરી આટલી પાકી છે. ફટાફટ ખૂટો, ફટાફટ. હજુ બીજા બી માણસો આવે છે, એ કોમ ચાલુ જ રાખવાનું છે. આજે આપણે અગિયાર વાગ્યા સુધી બાજરી ખૂટવાની જ છે. જેટલી બને એટલી પત્તર પૂરી કરવાની વાત છે. અને પાછા બે દિવસમાં પાછા લગ્ન આવવાના છે, તો તમને લગ્નમાં આવી વિડીયો બતાવશું. તો બના રહેજો આપણા વિડીયોમાં. હવે આ રીતે અમે ખૂટીએ છે, તમે કેવી રીતના ખૂટો તો કોમેન્ટમાં જણાવતા રહેજો. વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ વિડીયો આવતા રહે. ભરેલા ભરેલા ખૂટવાનો, ઓછો નહીં ખૂટતો. ચાલો મિત્રો, આપણે ઘેર આવી ગયા છીએ. હવે હવે તો ભૂખ લાગી હતી, બાજરી ખૂટવા જતા પણ ભૂખ લાગી હતી, તો હવે ખાવા આવી ગયા છીએ. તો ચલો આપણે ખાવાનું ચાલુ કરીએ અને બના રહેજો આપણે વિડીયોમાં. લડો અમે ખાવાનું હાલ દે હડો, સોલા ખાવાનું હાલ દે હડો. હું હાલે હું રોજી ખાવા બેસી જઈએ, હાથ ધોઈને જ છે.
શું બનાવ્યું છે? ચલો, ભીંડાની ભીંડાની સબ્જી બનાવી છે. એક ભીંડાની સબ્જી અને આ મકાઈના રોટલા બનાવ્યા છે. મકાઈના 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 બનાવે હે? હા, મકાઈના મકાઈના રોટલા બનાવ્યા છે. હા.